સુરતના અમરોલી નજીક આવેલા ઉતરાણ રેલવે સ્ટેશન પર આજે કોંગ્રેસ દ્વારા રેલ રોકો આંદોલન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ આંદોલનમાં લોકોએ ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. ઉતરાણ રેલવે સ્ટેશન પર આવેલા રિઝર્વેશન સેન્ટર ઉપર ટાઉટોનો અડીંગો દૂર થાય તો સામાન્ય લોકોને રિઝર્વેશન ટિકિટ મળી શકે તેવી રજૂઆત કરવામાં આવી હતી. સાથોસાથ આરપીએફ સ્ટાફની કાયમી ધોરણે નિમણૂક કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી હતી. જોકે આ માંગણીઓ તેઓ છેલ્લા કેટલાય દિવસોથી કરી રહ્યા છે, પરંતુ આજ સુધી તેનો કોઈ નિકાલ ન આવતા આજે ઉતરાણ રેલવે સ્ટેશન પર બે ગુડ્સ ટ્રેન રોકીને વિરોધ કરવામાં આવ્યો હતો.
સિગ્નલ ન મળવા કારણે માલગાડી રોકાઈ. બીજું કોઈ એના સિવાય કોઈ એમને એમનો પ્રોગ્રામ સફળ થયેલ નથી.
કે પીઆરએસની રચના કર્યા બાદ લોકો જે સુરત સુધી રિઝર્વેશન કરવા જતા એના બદલે અહીંયા ઉત્તરાયણ સ્ટેશન પર આવે છે, પણ ઉત્તરાયણ સ્ટેશનની અને પીઆરએસની જવાબદારી આરપીએફની હોય છે. આરપીએફનો કોઈ એક પણ કર્મચારી હાજર હોતો નથી. ઘણી વખત આ એજન્ટો અને પબ્લિક વચ્ચે ઝઘડા પણ થયા છે અને હદના મામલામાં ઘણી વખત ફરિયાદીને અમરોલી પોલીસ સ્ટેશન જાય તો કે રેલવેમાં જાઓ, રેલવેમાં જાઓ તો કે તમે સિટીની હદમાં જાઓ. આ મોટા મોટી તકલીફ છે.
સરકારને કહેવા માટે આવ્યા છે કે તમે સારા રેલવે સ્ટેશનની જે વાત કરો છો, જે સુવિધાની વાત કરો છો, તો પહેલાં અમારા ઉત્તરાયણની અંદર સુવિધા આપો, કારણ કે અહીંયા અઢીથી ત્રણ લાખની વસ્તી થઈ ગઈ છે અને હજી પણ વસ્તી ડેવલપમેન્ટમાં છે.